તરસાલી ગામના તળાવ પાસે આવેલા શ્રી કષ્ટ ભજન દેવ હનુમાનજી દાદાના મંદિરે મારુતિ મંડળ દ્વારા દાદાને છત્રીના હિંડોળા કરવામાં આવ્યા છે ત્યાર પછીના આવતા શનિવારે ફૂલોના હિંડોળા ત્યાર પછીના શનિવારે નાના ઢીંગલા ઢીંગલીના હિંડોળા અને છેલ્લા શનિવારે બાર જ્યોતિર્લિંગના હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું છે જે સંદર્ભે મંડળના પ્રમુખ ભાગ્યાભાઈએ જણાવ્યું હતું જય રણછોડ જય શિયારામ શ્રાવણ માસ એટલે પવિત્ર માસ કહેવાય ને પવિત્ર માસોના દિવસે તમે જોજો મહાદેવના મંદિરે અને હનુમાન દાદાના મંદિરે ભક્તોની ખૂબ ભીડ થતી હોય શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનોનો આજે પહેલો શનિવાર હોવાથી પહેલાં શનિવાર નિમિત્તે આજે તમે જો ખૂબ મેઘા ખૂબ વરસાદ પડ્યો હોય તો આજે છત્રીનો આપણે હિંડોળો કરવામાં આવ્યો છે અને સાંજે સાત પંદરે આરતીનું પણ આયોજન કરેલ છે શ્રાવણ મહિનાના બીજા શનિવારે ફૂલોનો હિંડોળો છે ત્રીજા શનિવારે નાના નાના એવા ઢીંગલાનો હિંડોળો છે અને છેલ્લા શનિવારે આપણે ભોળેનાથ બાર બાર જ્યોતિર્લિંગના આપણે હિંડોળો રાખવામાં આવ્યો છે મારુતિ મંડળ દ્વારા ભક્તોની આ કૃપાથી બધા સમગ્ર એક સંગઠની કૃપાથી આ હિંડોળાનું આયોજન કરતા હોય છે અને સમસ્ત જીવનું કલ્યાણ થાય એ હેતુ સર દાદાને પ્રાર્થના કરતા હોય કે આવાના આવા કાર્ય કરાવતા રહેજો ભાગ્યાભાઈ મારુતિ મંડળના પ્રમુખ